જય માં જહુ માં. આજ તારો બર્થડેનો દિવસ છે માં, એટલે અમે બધા અહીંયા આવ્યા હતા કોદરામ પરથી. ભુવાજીની માતા જવું છે. કોદરામાં આવ્યા હતા, મંદિરના દર્શન કરો. આજ એનો બર્થડે છે. આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરો સબસ્ક્રાઈબ કરો, શેર ના કરો શેર કરો. તમારી મનોકામના અવશ્ય પૂરી થશે. આ એક એમના ઘરે બેઠેલી માતા છે જહુ. આ જોઈ શકો, માતાજીના દર્શન કરો. પછી તમને આરતીનો લાવો આપું, અવશ્ય આરતીનો લાવો મળશે. બર્થડે પણ તમને બતાવું. આ જો આરતી માટે દિવેટો તૈયાર થઈ ગઈ, આરતીની જ્યોત જલાવવાનું તૈયાર છે. પછી આરતી શરૂ થાય એ પહેલાં જય સધીમાં જય જહુમાં લખવાનું ના ભૂલતા. કોમેન્ટમાં અવશ્ય લખજો ભાઈ, તમારી હરેક મનોકામના પૂરી થશે. જય જહુ માં. દરેક વીડિયો જોનારની મનોકામનામાં પૂરી કરજે. આરતી શરૂ થઈ ગઈ છે. જય જહુ જય જહુ જય જહુ જય જહુ બોલતા રહો, આરતીનો લાવો લેતા રહો. પછી આરતી થોડી બતાવીને તમને લઈ જાઉં બર્થડેમાં, બર્થડે પણ બતાવી દઉં. પછી ભુવાજીના પણ દર્શન તમને લાસ્ટમાં કરાવી દઈશ. 100% દર્શન કરાવીશ ભુવાજીના પણ. આ જોઈ લો બધા કેટલી પણ પબ્લિક આવી છે. ઓછામાં ઓછી 200 જેવી પબ્લિક હશે. પણ વરસાદનું વાતાવરણ હતું તે છતાંય પબ્લિક બહુ આવી છે. અને પહેલાં તો આવનાર પબ્લિકને પણ ધન્યવાદ આપવા જોઈએ. આ માતાજીના મંદિરની આરતી ચાલુ છે. જુઓ ભાઈ, 5 જણાને તો અવશ્ય શેર કરજો. માતાજી આપની મનોકામના અવશ્ય પૂરી કરશે. જે પણ મનમાં કોઈ રૂકાવટ હશે કામની એ પણ પૂરી થઈ જશે. એટલા માટે આરતી જોતા રહો, કોમેન્ટમાં જય જહુમાં લખતા રહો અને એકબીજાને શેર કરતા રહો ભાઈ. અવશ્ય શેર કરજો, ભૂલતા નહીં. આયો જય જહુ માં. આવી ગયા. હવે બર્થડેમાં બહાર આરતી પતવાની તૈયારી છે. આરતી પતાવીને સીધા ત્યાં જઈએ. બર્થડેનો પ્રોગ્રામ બહાર રાખ્યો છે. આ જો આ બર્થડે આ પરથીભાઈ પોતે, બધા આવેલા માણસો છે, બધા એમના ફ્રેન્ડો છે, બધા ગામની પણ પબ્લિક છે. ગામ કરતાં બહારના વધારે છે. આવા નવા નવા માતાજીના દર્શન તમને અવશ્ય કરાવીશ. પહેલાં તો સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી લેશે તો તમારે શોધવું નહીં પડે, ઓટોમેટિક તમારા મોબાઈલમાં લિંક મળી જશે. સબસ્ક્રાઈબ કરી 5 જણાને શેર કરી દો ભાઈ. જય જહુમાં લખવાનું ભૂલતા નહીં, અવશ્ય જય જહુમાં લખજો. જો એકબીજાને બર્થડે ખવડાવવાનું શરૂ છે. આ ભરત ભુવાજી પણ ખવડાવી રહ્યા છે.
હા, હવે પ્રવીણભાઈ આવ્યા અમારે. પ્રવીણભાઈ એ પણ ભુવાજીના બર્થડેની પ્રસાદ ખવડાવશે. હા, જય જહુ માં. જોઈ લો ભાઈ, બહુ મસ્ત વાતાવરણ છે વરસાદનું પણ. વરસાદ આજે આવ્યો તો ધીમી ધારે થોડો થોડો આવ્યો હતો, પણ મજા આવી ગઈ. ચૂરમાની પ્રસાદ હતી, ભાત હતા, દાળ હતી, છાશ હતી, પ્રસાદી પણ કરી હતી ત્યાં. જય જહુ માં. આ વીડિયો જોનાર, શેર કરનારની બધાની મનોકામના પૂરી કરજે માં. હવે તમને ભુવાજીના પાટના દર્શન કરાવું, બરાબર. હવે થોડી વારમાં જ તમને ત્યાં પાટ ઉપર લઈ જાઉં, અવશ્ય તમને દર્શન મળશે 100%. જય મા જહુ. સારું કરજે માં, બધાનું સારું કરજે. માતાજી બધાની મનોકામના પૂરી કરે અવશ્ય. મનોમનથી માતાજી જય જહુમાં લખજો, તમારી મનોકામના અવશ્ય પૂરી થશે 100%. કોઈ પણ તમારું કામ બાકી નહીં રાખે, પણ મનમાં શ્રદ્ધા હશે તો અવશ્ય.
તમારા મજા કોઈ ચિંતા ન કરતા. લો એ સોનાનો હાથ બનાવો. એ ગોજા એ બોલી છું. એ તો ભણ્યા સરકારી નો માતા આને હું તમારા પાસે. એ બાબુ મજા તારા લેખી શાંતિભાઈ, તમારા લેખી આ મંડળ એ મજા ઓની ચિંતા નહીં કરવાની, હું બેઠી છું.